આ વખતની થીમ એટલે પ્રવેશ ઉત્સવ સાથે સમાજ ઉત્સવ, એટલે સમગ્ર સમાજને જોડીને સમગ્ર ગુજરાતની અંદર એક અદ્ભુત કાર્યક્રમ આપ્યો હતો. એના ભાગરૂપે પાટણ જિલ્લાની અંદર ત્રણ દિવસની અંદર આજે નવથી વધારે ગામો, બે સ્કૂલના ઉદ્ઘાટનો આજે કરવામાં આવ્યા છે. દશાવાડા મુકામે બોતેર લાખ રૂપિયામાં પાટણ જિલ્લાની અંદર એક અદ્ભુત સ્કૂલ આજે પ્રાપ્ત થઈ છે. આજે આપણે નિદ્રોડામાં ઊભા છીએ. નિદ્રોડામાં બેતાલીસ લાખ રૂપિયાના ખર્ચે સરસ સ્કૂલ બનાવી છે અને એકત્રીસ લાખ રૂપિયા એ રિપેરિંગ માટેના આપ્યા છે. સરકારે કોઈ પણ સુવિધાથી વંચિત ના રહે, પછી ડિજિટલ હોય, કોમ્પ્યુટર હોય, સાયન્સની લેબ હોય, દરેક ક્ષેત્રે પ્રગતિ થાય એ પ્રકારની વ્યવસ્થામાં કોઈ ગામ બાકી ના રહે. કોઈ પણ જનની માગણી આવે તરત મંજૂર કરીને આ પ્રકારની વ્યવસ્થા કરી છે. બધાને વિનંતી કરું છું કે તમે કાંઈક ને કાંઈક રીતે ગામમાં ઉપયોગી થજો. કોઈ લક્ષ્મી ના આપે તો કોઈની પાસે સરસ્વતી હોય તો એ રીતે વિદ્યાર્થીને મદદ કરજો. કોઈ સારી રીતે મદદરૂપ થઈ શકે તો એ રીતે કરજો. અને ગમે એમ કરીને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સપનું છે તો બે હજાર સુડતાલીસમાં આત્મનિર્ભર બનીએ, વિશ્વગુરુ બનીએ, વિશ્વબંધુ બનીએ અને ત્રીજી મહાસત્તા બનીએ, એમાં બધા જ જે છોકરાઓ છે એનું યોગદાન રહે એ પ્રકારની વ્યવસ્થા ત્યારે ગુજરાત સરકાર કરી છે. ત્યારે છોકરાઓ પણ સંકલ્પ સાથે આવે છે કે અમારે આઈએએસ બનવું છે, આઈપીએસ બનવું છે, વૈજ્ઞાનિક બનવું છે. દરેક જુદા જુદા પ્રકારે જુદી રીતે જોડાઈને આ દેશમાં ઉપયોગી થવાની ભાવના સાથે આગળ વધી રહ્યા છે. તો આજના પ્રસંગે બધાને ખૂબ બિરદાવી અભિનંદન આપી મારી વાત પૂરી કરું છું.